Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે, કાંજીવરમમાં સાડી લઈને આવ્યા છે, એકદમ મસ્ત કપડામાં, લૂઝ કપડામાં. તમે એના કલર જોઈ શકો છો, બધા મસ્ત કલર છે, લાઇટ કલર છે, ડાર્ક કલર છે. આપણે એક પીસ ઓપન કરીને જોશું. આવશે એકદમ મસ્ત કપડું, સોફ્ટ કપડું આવશે, એકદમ લૂઝ કપડામાં આવશે, જે આપણે પહેરી લો એવી એમ હળવી ફૂલ સાડી આવશે. આ એનો પલ્લુ રહેશે, પલ્લુ પણ બહુ મસ્ત છે. તમે જોઈ પલ્લુ તમે જોઈ શકો છો, એકદમ પલ્લુ એકદમ હેવી છે ને મસ્ત પલ્લુ છે, એકદમ ડિફરન્ટ પલ્લુ છે બધા કરતાં. અને આપણે અંદરનું પણ બધું ફિનિશિંગ એ બહુ મસ્ત છે. તમે આમ જોઈ શકો છો, ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે ને કલર બહુ મસ્ત કોમ્બિનેશન છે. એનું વણાટ પણ મસ્ત છે, એકદમ બધું કપડાનું વણાટ છે, એકદમ સોફ્ટ કપડામાં આવશે, એકદમ લૂઝ કપડું આવશે. તો બ્લાઉઝ જોશું, એનું બ્લાઉઝ એ મસ્ત છે. જો આ એનું બ્લાઉઝ છે, આ એનો સ્લીવનો પટ્ટો છે ને આખું બ્લાઉઝ આવી રીતના આવશે. આપણે એના કલર જોઈશું. લાઇટ પીચ કલરમાં આવશે, પિંક કલર, વ્હાઇટ ને રેડ કલર કોમ્બિનેશનમાં ખૂબ મસ્ત કલર છે. સિરામી કલર એ સરસ છે. વ્હાઇટ ને બ્લુ કલર પણ મસ્ત છે. પિંક કલર પણ મસ્ત છે. પેરોટ ને રાણી કલર સરસ છે. એક ગ્રીન ને લાઇટ કલર મસ્ત છે. કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી લેજો, સ્ક્રીન અમારા વોટ્સઅપ નંબર પર મોકલજો. કલર બધા મસ્ત છે, એકદમ ડાર્ક અને લાઇટ કલરનું કોમ્બિનેશન છે, બધા કલર સરસ છે. જે કોઈ ગમતા હોય એનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપ નંબર પર મોકલજો. અને આ રીતે અમારું નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.